અમે તમારી સમસ્યાનું સમાધાન કરીને આપીશું. ડોક્ટર સાહેબ, ટોટલ 36 કલાકની અંદર તમારો જે બી પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોર્ટ આઉટ નિરાકરણ લાવી ને તમને સંતોષકારક રીતે જવાબ આપીને સંતોષકારક તમને થાય તો અમે તમારી આજે વાત અમારી માનજો. તો આ કંપનીનો નિયમ છે અમારો કે 36 કલાકની અંદર કોઈ બી હાલતમાં ખેડૂતનું સમાધાન કરવું. તો આ કંપની ખેડૂત માટેની છે, ખેડૂતની પૂરેપૂરી સર્વિસ આપવી, કારણ કે અમને એટલા માટે જ રાખ્યા છે. આ અમરતભાઈ છે તો અમરતભાઈને એટલા માટે જ રાખ્યા છે. હર્ષંગભાઈ છે તમારા તાલુકાની અંદર, અમરતભાઈ હમણાં જ એપોઇન્ટમેન્ટ થયા છે, હજી 15-20 દિવસ જ થયા છે.
થ્રુ બધું આખું એનું રિસર્ચ થાય, એનું પ્લાન્ટેશન થાય, પાઇપલાઇન જાય, પછી પાછી ખેડૂતો જોડે ડાયરેક્ટ સીધી જાતી નથી. પછી એનું સેમ્પલિંગ કરાવે, એનું સેમ્પલિંગ સક્સેસ જ્યાં પછી કમ્પ્લીટ 100% આપણા એરિયાની અંદર સુટેબલ હાઇબ્રિડ છે તો જ એ હાઇબ્રિડ સેલની અંદર આવે, બાકી હાઇબ્રિડ સેલમાં આવે નહીં. એટલે 2012થી લિસ્ટેડ કંપની છે અને છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોની વચ્ચે છીએ, ખેડૂતોની અંદર કામ કરે છે, સારા એવા રિઝલ્ટ મળેલા છે, સારા એવી પ્રોડક્ટ છે કંપની જોડે. કંપની જોડે કોટન છે, જે એમએનસી કંપની જે પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ બધી આપણી જોડે છે. જેમ કે દર્શાવ
ડાંગર, કપાસ ને ઘઉં 6 પાકની અંદર કામ કરે છે. 6 6 પાક પોતે પોતાના વૈજ્ઞાનિક સાયન્ટિસ્ટના દેખરેખ નીચે તૈયાર કરે છે. કોઈ બી વસ્તુ પોતે બનાવતી હોય અને પોતાની દેખરેખ નીચે તૈયાર કોઈ બી થતો હોય તો એ વસ્તુ સારી જ હોય. એક તો આ મગજમાં સાહેબ ખાસ ધ્યાન રાખો, કોઈ બી કંપની હોય પોતે સાયન્ટિસ્ટ પોતે રોકેલા હોય, સાયન્ટિસ્ટના અંડરમાં, વૈજ્ઞાનિકના અંડરમાં કોઈ બી વસ્તુ તૈયાર થાય એ વસ્તુ સારી જ હોય. આજ દિવસ સુધી જે બી તમે લગાવો છો એ બહુ સારું જ છે, એ કોઈ ખરાબ વસ્તુ નથી. પણ એમના કરતાં અમે શું અલગ લઈને આવ્યા છે એના વિશે આજ વાત કરવાની છે મારે. કારણ કે જે તમે લગાવો છો, જે તમે ચોઈસ કરીને તમારા ખેતરની અંદર રાયડો લગાવો, બાજરી લગાવો, તો એરંડા લગાવો, કોઈ બી પાક લગાવો, એ તમે સારું જ લગાવો છો, ખોટું વસ્તુ નથી. પણ એનામાં અમારામાં શું ફરક છે એ બતાવવા માટે આજે આપણે અહીંયા ભેગા થયા છે. તો મેઇન આપણે વાત કરવાની છે રાયડાની આજે. તો રાયડાની અંદર શું હોવું જોઈએ તમારા મતે, તમારા મગજની અંદર, તમારા ખેતરની અંદર તમને એવું લાગે કે મારા ખેતરની અંદર આવો રાયડો હોય તો સારું, ડોક્ટર સાહેબ, તો તમારા મગજમાં કયા કયા પ્રશ્નો કે સાહેબ મારે આવા પ્રકારનો રાયડો જોઈએ છે? કોઈ 4-5 પ્રકાર કહેશે?
હા, જોઈએ વધારે બીજું.
એક તો ફાલ વધારે જોઈએ, બીજું હાઈટ ઊંચી જોઈએ,
દાણો મોટો હોવો જોઈએ.
દાણો મોટો હોવો જોઈએ, બીજું કઈ ઉત્પાદન સારું.
જમી એક ને એક પ્રશ્ન વચ્ચેમાં ચા પીતો હતો આવ્યો હતો કે આગિયો, પણ આગિયાની આજે હું તમને થોડા ઘણી દવા બતાવીશ, થોડા ઘણી રાહત આપીશ એના માટે.
જોગીડો કઈ જાવી આપણે જોગીડો કહો.
તો આજ્ઞા માટે અમે છેલ્લે વાત કરીશું. સૌ પ્રથમ રાયડાની વાવણી કરીએ તો સરસ મજાનું એક તો આપણે ખેતર તૈયાર કરવું. પેલો શું આપણે હવે ખેતરની તૈયારી, આપણે રાયડાનું વાવેતર ચાલુ કરીએ હવે સ્ટેપ બાય સ્ટેપ. તો સૌ પ્રથમ તમારે ખેતરની સારી રીતે તૈયારી કરવી, સારી રીતે ખેડી સમાર મારી ને કમ્પ્લીટ તૈયાર કરવું. બીજા નંબરમાં શું કરીએ આપણે? બીજની પસંદગી. તો કેવા બીજની પસંદગી કરવી જોઈએ? બીજની પસંદગી તો આપણે નજરે જોયેલું હોય, તમે અનુભવેલું હોય, 100% ગેરંટી આપતું હોય એવું બિયારણની પસંદગી કરવી.
દ્વારા ઓળખાયેલ લાલા પ્રજાપતિ તરફથી ઇનકમિંગ કોલ.
મીટિંગમાં હો.
ત્રીજા નંબરમાં શું આપણે જોઈએ ખેતરની અંદર પર રાયડાની અંદર વાવણીની પદ્ધતિ, કઈ રીતે વાવણીની પદ્ધતિ કરવી. પછી આપણે શું આવે? પિયત. પિયત કેટલા આપવા, કયા ટાઈમે આપવા, એના પછી કાપણી, ને કાપણી પછી માર્કેટ, બરાબર ને? તો આ બધી વાત 5 56 ને S5 630 બે જ વેરાયટી તમારે યાદ રાખવી. આ બે વેરાયટી કેવી જમીનની અંદર વાવવી એ ખાસ ધ્યાન રાખવું. 5 56માં ખાસ ધ્યાન રાખવું. S5 630માં કદાચ આડાઅવળી જમીનની અંદર વાવશો તો કંઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ 5 56 એ સારી જમીન હોય, માટીવાળી જમીન હોય, તમારા ખેતરની અંદર સૌથી મજબૂતમાં મજબૂત જમીન હોય ત્યાં આગળ 5 56નું વાવેતર કરવું, આ ખાસ યાદ રાખવું. ને 5 56 યાદ ન રાખવું હોય તો S5 630, ચાહે તો માટીવાળી જમીન હોય, ચાહે હલકી જમીન હોય, ચાહે મીડિયમ જમીન હોય, કોઈ બી પ્રકારની જમીન હોય, બધી જમીન માટે અનુકૂળ હોય તો S5 630. અમારું એક સૂત્ર છે, તમે બેનર પર વેચ્યું છે, TIERRA હાઇબ્રિડ રાયડો દરેક પરિસ્થિતિનું સમાધાન. તો અમારી જોડે દરેક પરિસ્થિતિ જે તમારે મુશ્કેલીઓ છે દરેક મુશ્કેલીઓનું સમાધાન આ રાયડાની અંદર છે. બીજો પ્રશ્ન આપણા રાયડાની અંદર આવ્યો હતો કે સારું ઉત્પાદન લેવો છે, તો આમાંથી આપણે જે 50, 60, 70 ખેડૂતો બેઠા એમાં કોઈ ટેરા રાયડાનું વાવેતર કરેલું કોઈ ખેડૂતે? તો 4-5 ખેડૂતો છે. કદાચ હું ખોટો હતો તમે મન વચ્ચે ટકોર કરજો.
તમે જે બી રાયડો લગાવો છો એની બાજુમાં મારો રાયડો લગાવવાનો S5 630, એના કરતા 1 કિલો બી ઓછું ઉત્પાદનને આપે એટલે હું ગેરંટી આજે આપું સાહેબ. એના કરતા ઓછું ઉત્પાદન આપે, હું અત્યારે વધારે તો નહીં કહેતો, જે તમે લગાવો છો એના કરતા વધારે તો અત્યારે હું નહીં કહેતો, પણ એના કરતા ઓછું ઉત્પાદન આપે એટલું હું તમને ગેરંટી આપું છું. બીજો તમારો પ્રશ્ન હતો કે ખરવાનો. ઘણા બધા રાયડા જો 2 દિવસ લેટ પડે તો ખરવાનો પ્રોબ્લેમ. S5 630માં આ પ્રોબ્લેમ સાહેબ રહે જ નહીં તમારે. કદાચ આ 4-5 ખેડૂતો લગાવ્યો છે, તમારો કોઈ ખરવાનો પ્રોબ્લેમ આવ્યો તો કહો મને. સૌથી ઓછો ખરતો હોય રાયડો તો S5 630, કાપણી ટાઈમે ખરતો નથી. ત્રીજા નંબરમાં ફળી ફાટી રહ્યો તો આમાં ફળી ફાટવાનો પ્રોબ્લેમ રહેતો નથી તમારે. બીજો પ્રશ્ન આપણે છે કે થેસરે ગાઢા એટલે દોણો ફાટી જાય. બીજા રાયડાની અંદર 10% કે 5% ફાટતો હશે તો આમાં 2% જ ફાટશે, બહુ ઓછો ફાટવાનો પ્રોબ્લેમ રહેશે સાહેબ તમારે. આમાં દાણો ફાટવાની બહુ શક્યતા ઓછી છે. ત્રીજા નંબરમાં કોઈ બી રાયડાનું તમે તેલ પીલાવજો, તેલ પીલાવ્યા પછી તેલની ટકાવારી કાઢશો તો S5 630ની અંદર 0.04% વધારે છે, બીજા રાયડા કરતા 0.5% વધારે છે. કારણ કે તેલની ટકાવારી 0.2, 0.5 કે 0.6 એટલો ડિફરન્ટ આવે બીજા રાયડા કોઈ બી રાયડા કરતા. તો એની અંદર તેલની ટકાવારી વધુ છે, ફળીની અંદર દાણો ફાટતો નથી, રાયડો તમારે ખરે નહીં. ને બીજા નંબરની અંદર થેસરે ગાઢો એટલે તમારે ફાટે નહીં. બીજા નંબરમાં જ્યારે તમે થેસરે કાઢીને માર્કેટમાં વેચવા જાઓ ત્યારે તમારે અમારા રાયડાનું જે બોરી ભરો એની અંદર નિશાન કરી તમારે જવું. બીજા રાયડા કરતાં અમારા રાયડાનો ભાવ 15થી 20 રૂપિયા 20 કિલો વધારે આવશે. સાહેબ સાચી વાત કે ખોટી વાત? તમે અલગ લઈને ગયા હતા, ભેગો લઈને ગયા હતા? ભેગો. તો આ ફેરા તમે જે બી ખેડૂત મિત્રો લગાવો, કારણ કે અમારો બી અખતરો તમારે કરવો
તો માહિતી મળે.
તો જ તમને સાચી માહિતી મળે કે આ સાહેબ સાચા હતા ખોટા હતા. તો એક જ ખેતરની અંદર તમારે 4 પેકેટ આવતો તો 2 પેકેટ અમારા વાવો, 2 પેકેટ બીજા વાવો ને બંનેનો ડિફરન્ટ દેખો. સાહેબ તમારે 100% ગેરંટી આપો તો આવતી સાલથી તમે બીજો રાયડો લગાવવાનો છોડી દેશો. પણ આપણે શું કરીએ છીએ, 4 પેકેટ આ ખેતરની અંદર વાયા અને 4 પેકેટ સ્પેશિયલ બીજા ખેતરની અંદર વાયા, બંનેની અંદર એક સવારમાં પહેરો અને એક હોજી પહેરો તો બી તમારે છે ફરક પડે?
ફેર પડી જાય.
ફરક નહીં પડતો. એક જ ખેતરની વાત કરીએ, એક જ ખેતરની 2 પેકેટ સવારમાં પહેરો, 2 પેકેટ હોજી પહેરો તો બી તમારે ફરક પડશે એક જ ખેતરની અંદર. અમુક ખેડૂત મિત્રો શું કે સાહેબ મેં ગઈ સાલ તમારો રાયડો વાયો હતો પણ મને સારો ન લાગ્યો.
ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન આવતા હોય, પણ આપણે શું કરીએ છીએ, જે શરૂઆતમાં સારી જમીન હોય, શરૂઆતમાં જે પહેલું વાવેતર કરવાનું હોય ત્યાં આગળ આપણે બીજી વેરાયટી લગાવવાની. જ્યારે પછી છેલ્લે 5 વીઘા 10 વીઘા જે જમીન વધી હોય ત્યાં આગળ પણ વેપારી કહીએ ભાઈ તારી ગેરંટી નહીં આલે, એટલે વેપારી અમારો રાયડો આપે, બીજી જમીનની અંદર હલકી જમીનમાં વાયો કે તો કોઈ બી જગ્યાએ વાયો, વાવણી તારીખમાં બી ફરક પડ્યો ને ઉત્પાદનમાં ફરક પડે જ. એક વહેલું વાવેતર કરો ને એક પાછળથી વાવેતર કરો. પણ રાયડોનો અખતરો અમારો કરવો હોય તો એક જ હંગાથે એક જ ખેતરની અંદર વાવણી કરો. ને આજે હું ગેરંટી આપીને જોઉં છું કે અમારો રાયડો બીજા રાયડા કરતા સારો થશે, થશે ને થશે. બીજા નંબરમાં બિયારણની પસંદગી સારી રીતે કરવી. આ વખતે તમે અમારો ટેરાનો રાયડો S5 630 લગાવજો. તમારે કોઈ બી પ્રશ્ન આવે, કોઈ બી તકલીફ થાય રાયડાની અંદર, તો અમારી કંપનીનો નિયમ છે, ભલે અમે બદલાઈ જઈશું, અમરતભાઈ બી બદલાઈ જશે, કદાચ કાલ ઉઠીને બીજી કંપનીમાં જતા રહે, પણ પેકેટ ઉપર પાછળ અમારે ટોલ ફ્રી નંબર આપે છે કસ્ટમર કેરનો, એ નંબર ઉપર તમારે ફોન કરવાનો. એ ફોન કર્યા પછી તમારે ટાઈમ દેખવાનો, હું આજે જે બોલું સાચું બોલું ખોટું બોલું છે. તો ફોસ્ફરસ શું કરે?
મેઠાનું કામ.
ફોસ્ફરસનું કામ શું છે સાહેબ?
મીઠા.
મીઠાનું. મીઠું શું કામ કરે?
સ્વાદ
તો
તેલ વધારે કે
આપણે શું કરીએ છીએ સાહેબ? ઠીક છે, મજાક મસ્તી આપણે કરીએ, પણ ખેતીની અંદર જે બી આપણે ખાતર ઉપયોગ કરે, પૈસા પાગરા 1400 1500 1500 રૂપિયા, તો એ ખર્ચો જે કરે ખર્ચા અમે ઉપર વળતર મળવું જોઈએ. તો ફોસ્ફરસનું કામ છે કોઈ બી પાકની અંદર મૂળનો વિકાસ કરવો, મૂળને મજબૂત બનાવવું, મૂળને મજબૂત બનાવવું અને મૂળનો વિકાસ કરવો, આ કામ કરે છે ફોસ્ફરસ, જે તમે ડીએપી કહો છો. એ કોઈ ડીએપી વિકાસ કરવાનો કે તો અંદર દાણા વધારે ભરાવાનો કે દોનો મોટો કરવાનો કામ કરતી નથી. ફોસ્ફરસનું કામ છે ઓનલી સિર્ફ ફોસ્ફરસનું કામ છે મૂળનો વિકાસ કરવો. જેટલો તમારો છોડનો મૂળનો વિકાસ સારો, જેટલો જળમૂળ વધારે એટલો ખોરાક વધારે લે, જેટલો ખોરાક વધારે લે એટલો ફાલ ઉપર સારો આવે, જેટલો ફાલ સારો આવે એટલો આપણું ઉત્પાદન સારું મળે. તો મૂળનો વિકાસ કરાવવો હોય, જળમૂળનું નંબર ઓફ સંખ્યા વધારવી હોય તો પાયાની અંદર ફોસ્ફરસ આપવું. બીજા નંબરમાં આપણે નોખીએ છીએ નાઇટ્રોજન, યુરિયા. તો યુરિયાનું કામ શું છે? નાઇટ્રોજન શું કામ કરે?
એ તો મૂળનો વિકાસ કરતો નથી. મૂળનો વિકાસ કરે ફોસ્ફરસ, પણ નાઇટ્રોજન શું કામ કરે? હા, આપણે સવારમાં ઉઠીએ, એક ઉદાહરણ આપું તમે સિમ્પલ. સવારમાં ઉઠીએ, નાયા ધોયા વગર કે દાંતન કર્યા વગર જે કાચનો અરીસો હોય એના આગળ થઈને તમે મોઢું દેખો, કેવું લાગે? સારું નહીં લાગે ને? પણ નાઈ ધોઈ તૈયાર થઈને દાંતણ કરી ચા બીજી પીને મારી જેમ ઇન્સર્ટ કરીને કાચ ઉપર ઉભા રહો તો કેવા લાગે? થોડા ખારા લાગે ને? તો આ કામ છે યુરિયાનું. યુરિયાનું કામ છે ફક્ત ને ફક્ત જે એની નસોને જાગૃત કરવી. નસો જાગૃત થાય એટલે ઓટોમેટિક એનો પાંદડા કલર પકડે, એટલે પીળા મીથી કલર લીલું થાય. તો આ કામ છે નાઇટ્રોજનનું. નાઇટ્રોજન એવું નથી કે ઉત્પાદન વધારે. નાઇટ્રોજન જે એની નસો બ્લોક થઈ જાય, નસો બંધ થઈ જાય, એના કારણે છોડ પીળો થઈ જાય. તો નાઇટ્રોજન નાખે એટલે એની અંદર પ્રેશર થાય, પ્રેશર થાય એટલે નસો ખોલે, નસો ખોલે એટલે છોડ તાજો માજો થાય. આ કામ છે નાઇટ્રોજનનું. એના પછી ગંધક. કોઈ ફોસ્ફરસ મીઠી તેલની ટકારી નહીં વધતી, કોઈ નાઇટ્રોજન મીઠીની તેલની ટકારી વધતી નથી. જો તમારે તેલની ટકારી વધારવી હોય, રાયડાની અંદર બોરીની વજન વધારવું હોય તો તમારે ગંધક નાખવો જરૂરી છે. ઈપી પાયાની અંદર ટીકડી ગંધક, પાવડર વાળો નહીં, જે આપણે પાછળથી ઉડાડે છે ને એ નહીં, ટીકડી ગંધક પાયાની અંદર ડીએપી હંગાતે કે ફોસ્ફરસ જે તમે ખાતર વાપરો છો પાયાની અંદર, એની હંગાતે વીઘે 5 કિલો મિક્સ કરી ને ગંધક નાખવો. ગંધક નાખવાથી ફાયદા શું શું થાય? નંબર 1, તેલની ટકારી વધે. તેલની ટકારી વધે તો ઓટોમેટિક રાયડાનું વજન વધે. તેલની ટકારી વધે, રાયડાનું વજન વધે. જો સાચો વેપારી ખરીદવા વાળો હોય તો તમને 5-10 રૂપિયા ભાવ બી વધારે આપે. જો મોઢામાં દાણા નાખીને તેલ ચેક કરીને જો રાયડાની ખરીદી કરતો હોય તો તમે બીજા રાયડા કરતા 5થી 10 રૂપિયા ભાવ બી વધારે મળે. આ ત્રીજો ફાયદો. ચોથો ફાયદો, જ્યારે તમે ચારણાની અંદર જે થેસરી કાઢો ત્યારે નીચે ઝેણ વધારે પડતી હોય, ગંધક નાખેલો હતો તો એની અંદર ઝેણ ઓછી નાખશે, થેસરની નીચે દાણો મજબૂત બનશે, મોટો બનશે. તો તેલની ટકારી વધારવી હોય, ભાવ સારો લેવો હોય, વજન બોરીનું વધારવું હોય તો આપણે ગંધક નાખવું જરૂરી છે. એના પછી એક ખાતર છે પોટાશ. પોટાશનું કામ શું છે? કે આપણે કોઈ પોટાશ નાખતા નથી. આપણે ડીસા બાજુ જઈએ, બટાકાવાળા ખૂબ નોખે. કેમ નોખે છે? હા, બટાકાવાળા કેમ પોટાશ નોખે? શું રાયડાની અંદર ખોરાકની જરૂર નથી? હા, પોટાશનું કામ છે ઓનલી સિર્ફ જે દાણો કે જે બી હોય એની શાઇનિંગ વધારવી, એની ચળકાટ લાવવી ને દાણાની ગુણવત્તા સુધારવી, આ કામ કરે છે પોટાશ.
પેલા સાહેબ અમે દાડમમાં ખૂબ નોખતા.
તો એ પોટાશ કેમ નાખો તો દાડમમાં?
પોટાશ લાલ કલર થતી એટલે શાઇનિંગ આવતો.
હા, શાઇનિંગ માટે નાખો તો. હા, તો રાયડાની અંદર શું ચળકાટ શાઇનિંગ નહીં જરૂર પડતી? થોડો કાળો બને, સારો દેખાય તો 2 રૂપિયાનો ભાવ વધારે મળે.
50 કિલોમાં અમે નોખતા એમોનિયા.
હે કે બધું નોખો તો કોઈ વધે નહીં.
હા
એ કરીને
હા, સાચો પ્રશ્ન હવે આવ્યો આપણે કે તમે આ બાધે ખાતર કે આ બધું નાખો તો તમારા છેલ્લે કોઈ વધે જ ના.
કોઈ વધે નહીં. ભલે ખેતી નથી કરતો,
ભાઈની વાત સાચી છે, ખેતી નહીં કરતા પણ અનુભવ ખૂબ લાગે છે
અનુભવ તો હોના ચોધીનો છે, બંગાળના વેપારી હોના ચોધી.
ખરેખર. પણ ઓનું સમાધાન છે તો શું સમાધાન છે? ઓછા ખર્ચે કઈ રીતે વધુ ઉત્પાદન લેવું? જો તમે ડીએપી 1400 વાળું નાખશો, 300 રૂપિયા યુરિયાના આપશો, ગંધકના અલગથી પૈસા આપશો, પોટાશના અલગથી પૈસા આપશો તો ખર્ચો તમારો વધી જાય. પણ આ બધે તત્વ ઘણા બધા ખાતરમાં આવે છે ને ડીએપી કરતા સસ્તા પડે છે. ફોર એક્ઝામ્પલ એનપીકે 12 32 16, 12 32 16, 12% નાઇટ્રોજન આવી ગયું, 32% ફોસ્ફરસ આવી ગયું, 16% પોટાશ આવી ગયું. આ ત્રણ ખાતર તો ખાલી એનપીકે ની અંદર આવી જાય. બીજો ઓપ્શન છે એએસપી 20 20 0 13, 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ, 0% પોટાશ ને 13% ગંધક આવી જાય અંદર. અંદર પોટાશ નહીં આવતો એની અંદર. 20 20 0 13 લાવો તો તમારે પોટાશ અલગથી લેવું પડે, બાકી નાઇટ્રોજન આવી ગયું, ફોસ્ફરસ આવી ગયું, ગંધક આવી ગયું. એના પછી આવે છે એક સસ્તું ખાતર છે, પણ આપણે સસ્તું ગમતું નથી. સસ્તું વેપારી કે એટલે કે આ તો કોઈ ખાતરમાં દમ હોય જ નહીં. એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ, કોઈ કદાચ ખેડૂત મિત્રો ઉપયોગ કરતો હોય તો એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ રાયડા માટે જમીન માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ ખાતર એસએસપી. એની અંદર 20% ગંધક આવે છે ને 20% ફોસ્ફરસ આવે છે ને એની અંદર બીજા બી તત્વ આવે છે. બીજો પ્લસ ફાયદો કે જમીનની અંદર સૌથી ઓછું નુકસાન કરતો હોય જમીનને ખાતરની અંદર તો એસએસપી. તો મારી તમને ભલામણ છે, ભલે તમારા કરતાં મારી ઉંમર ઓછી છે, પણ જે તમારા જેવા ખેડૂત મિત્રો જોડેથી જ હું શીખ્યો છું ને આ બધા અનુભવના આધારે હું કહું છું કે હું કોઈ ખુદ કોઈ વૈજ્ઞાનિક નથી, સાયન્ટિસ્ટ બી નથી, પણ તમારા જેવા ઘણા બધા લાખો ખેડૂતો હંગાતે મેં કોન્ટેક્ટ કર્યો, કારણ કે મેં રાજસ્થાનની અંદર બી કામ કર્યું છે, મધ્યપ્રદેશની અંદર કામ કર્યું ને છેલ્લા 6 મહિનાથી ગુજરાતની અંદર છું.
રાજસ્થાનની અંદર પૂરું રાજસ્થાન સંભાળતો હતો, મધ્યપ્રદેશની અંદર 3 વર્ષ રહ્યો, 3 વર્ષ આખું મધ્યપ્રદેશ સંભાળ્યું ને અત્યારે આખા ગુજરાતનો મને ચાર્જ આપ્યો છે. તો એની અંદર એવું છે કે એસએસપી જે ખાતર છે એ રાયડા માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ ખાતર છે. ઓનલી ફોર 680 રૂપિયાનું સેટ છે. એક બોરીનો ભાવ 680 રૂપિયા. પેલો વેપારી 680 વાળું કહે એટલે આપણે પડે પાછા કે આ તો ખાતર સારું નહીં હોય. બાકી રાયડાની અંદર કોઈ બી તેલીબિયા પાક, ચાહે મગફળી હોય, ચાહે દિવેલા હોય, ચાહે તલ હોય, ચાહે રોદો રાયડો હોય કે ચાહે સૂર્યમુખી હોય, જે પાકમાંથી તેલ નીકળતું હોય એના માટે એસએસપી ખાતર સારામાં સારું. એની અંદર તમારે મિક્સ શું કરવાનું રહેશે? 50 કિલોની બોરી અંગાથી 10થી 15 કિલો જ્યારે તમે ખાતર નાખો એના ભેગું નાઇટ્રોજન યુરિયાની બોરી લઈને 10 કિલો એક બોરી મિક્સ કરી દેવું, એટલે નાઇટ્રોજન અંદર આવી જાય. તો નાઇટ્રોજન આવી જાય, ફોસ્ફરસ આવી જાય, ગંધક બી આવી જાય. બીજા નંબરમાં જે તમે પ્રશ્ન કરો તો આજ્ઞાનો, તો આજ્ઞો એક એવી વસ્તુ છે, એ પરોપજીવી છે, એ બીજા ઉપર નિર્ભર છે. એ પોતે પોતાનો ખોરાક જાતે તૈયાર કરતો નથી, બીજાના ખોરાકમાંથી ભાગ પડાવીને તૈયાર થાય છે. એટલે બીજાનામાંથી ભાગ પડાવે એટલે શું થાય? હોમે વાળો ભૂખ્યો રહે ને,
સાચી વાત.
નબળો પડે. ડાયગા બાપુ છે એમનો ખાવા થાળીની અંદર પીરસ્યો ને એમનામાંથી હું અડધો ખાવા લઈ લઉં તો એમને પૂરો પેટ ભરાશે? હા, તો આજ્ઞો બી એવો છે. મનુષ્યની અંદર કેન્સર ને રાયડાની અંદર આજ્ઞો, આ બેની દવા 100% કોઈ શોધની નથી હજી સુધી આજની તારીખમાં.
મૂળમાંથી નીકળે છે.
કાલ શું થશે ખબર નથી, પણ આજે જે હું બોલું છું એ ટાઈમ સુધી હજી સુધી આજ્ઞાની કોઈ દવા શોધની નથી. જો કોઈ કંપની વાળો કહેતો હોય તો મને અડધી રાતનો ફોન કરજો કે આજ્ઞા માટે 100% દવા છે. આજ્ઞા માટે કોઈ દવા નથી. કોઈ પણ પ્રકારના કોઈ બી વાતમાં આવવું નહીં.
પણ સાહેબ, સલ્ફરથી ફાયદો થાય?
રાઈટ, એટલે મેં કહ્યું તમને રાહત આપીશ થોડી. જેમ કેન્સરની અંદર અમુક ટ્રીટમેન્ટ કરીએ તો રાહત થાય, તો એ રીતે આજ્ઞાની અંદર પણ આપણે અમુક સાવચેતી રાખીએ તો પણ ફાયદો 50%, 60%, 70-70% સુધી ફાયદો થશે. એના માટે શું કરવું? જે ખેતરની અંદર આજ્ઞો નીકળતો હોય ત્યાં ત્યાં બીજો વખત રાયડાનું વાવેતર બને એટલી ઘડી ટાળવું. પહેલો, પાકની ફેરબદલી કરવી. બીજું, જો તમારે એની ખેતરની અંદર રાયડાનું વાવેતર કરવું હોય બીજા વર્ષે, તો ઉનાળે એ ખેતરની અંદર વાવેતર ન કરવું ને ઊંડી ખેડ કરીને જમીનને બરોબરની તપાવવી. આ બીજો ઉપાય. ત્રીજો ઉપાય મફતનો છે પણ આપણે કરતા નથી. લીંબોળી, આપણે બધાને ઘરે લીંબોળી છે, લીમડાના ઝાડ છે, લીંબોળી આવે છે ને કે લીંબોળી વગરના છે?
કારણ કે અમુક લેબડા આવી ગયા એવા કે લીંબુડી નહીં આવતી.
મણના 700 જે બજારમાં દઈએ.
હા, પણ એ પૈસા પણ વાલા છે, પણ ખેતરની અંદર નાખવાથી શું ફાયદા છે એ પણ દેખાતું નથી. તો જ્યારે લીંબુડી આવે, નીચે પીળી થઈ નીચે પડે, એ ટાઈમે તમારે હાવરીને ભેગી કરી લેવી ને ખૂણાની અંદર નાખી દેવી. જ્યારે રાયડાની સિઝન આવે એની પહેલા પ્લાસ્ટર ઉપર કે મેણિયા ઉપર પાથરી બરાબર ટ્રેક્ટર તમને પીસી કાઢવી. એને બરાબરની પીસી ને તેલ અંદર રહે એ રીતે પીસવાની, તેલ નહીં કાઢવાનું અંદરથી.
નોર્મલ કરવાનું.
પીસી ને એને તમારા ખેતરની અંદર નાખવી. એનાથી સાહેબ સૌથી વધારે ફાયદો થયો, 70% તમારા અગિયારની અંદર ફરક પડશે. એક વીઘાની અંદર તમે લીંબુડી નાખજો પીલી ને એક વીઘાની અંદર ના નાખતા તમારે રાત દિવસનો ફરક પડશે. મફતની દવા છે આ, કોઈ ખર્ચો થતો નથી. લીમડો ઘરે છે, ટ્રેક્ટરે ઘરે છે, ખાલી સવારમાં વહેલા ઉઠીને આપણે ભેગી કરવાની છે
મને સાહેબ લીંબડી ખોળે સસ્તી છે ને.
લીંબોળી. લીંબુડી ખોળ મુઈ પાતો બરાબર બજારમાં જે લીંબુડી ખોળ મળે છે એ બરોબરનો મીઠી તેલ કાઢીને જે ભૂકો હોય ને, જે વગર કોમ એ તમને આપે છે.
પીસાયેલો 600 રૂપિયા લે,
એનાથી કોઈ ફાયદો લોબો થતો નથી,
600 રૂપિયા લે, સસ્તી નથી.
તેલ નો
કારણ કે એની અંદર તેલ બાજુ કાઢી દે છે.
600 રૂપિયા.
તમારે જે અંદર જે કચરો કચરો તમને આપે છે. પણ લીંબુડી તમે તમારા ઘરે પીસીને તૈયાર કરજો, મુઠ્ઠીની અંદર તમે બરોબરની દબાવજો છે, તેલ નીકળશે.
છેડે છેડે ના છે. ના, તેલ નહીં નો
ને તમે બજારમાંથી લીંબુડીનું ખોળ લાવજો, ઓમ કરશો એટલે લુકું હશે,
લુખો હોય.
વેરાઈ જશે આખું. તો લીંબુડીનું ખોળ,
હેઠ કાઢેલ આવે મંત્રી, હેઠ કાઢેલ.
હે હેઠે હા
પીસાયેલો આવે છે.
પૂરા ગાડા મલાઈ લીધેલો એમાં.
હા,
મલાઈ લીધેલો છે.
મલાઈ લીધેલો.
એ.